પ્રાકૃતિક કૃષિના પ્રચાર પ્રસાર માટે સરકાર દ્વારા પાંચ ગામના ક્લસ્ટર બનાવીને સઘન તાલીમ આપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કચ્છમાં અત્યાર સુધી સૌથી મોટી સંખ્યામાં ખેડૂતો પ્રાકૃતિક ખેતીમાં જોડાયા છે, ત્યારે તાજેતરમાં પ્રાકૃતિક ખેતીમાં ઉત્તમ કામગીરી કરતા રાજ્યના અગિયાર ખેડૂતોને The Gujarat State Cooperative Agriculture and Rural Development Bank Limited દ્વારા બેસ્ટ ફાર્મર ખેડૂતના એવોર્ડની થી નવાજવામાં આવ્યા હતા, કે જેમાં કચ્છના મહિલા ખેડૂત જુલીબેન ભાવેશ માવાણીનો પણ સમાવેશ થયો છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને હસ્તે અમદાવાદ ખાતે બે દિવસ પૂર્વે તેમનું ખાસ એવોર્ડ સાથે ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તથા વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે વિશેષ તથા નોંધપાત્ર સફળતા મેળવનાર અગિયાર ખેલા ખેડૂતોને બેસ્ટ ફાર્મર એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા, કે જેમાં માંડવી તાલુકાના વરજડીના જુલીબેન માવાણીને પ્રાકૃતિક રેતી રીતે બાગાયતી પાકો જેવા કે આંબા, જામફળ તેમજ હળદર, ચણા, તુવેર, સરગવાની ખેતી કરીને તેનું મૂલ્યવર્ધન કરીને વેચાણ કરવા માટે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.